બોલો સિદ્ધ રામદેવજી મહારાજની જય. ઓમ રામદેવ રક્ષા કરો, હરો સંકટ સંતાપ, સુખ કરતા સમર્થ ધણી, જપો નિરંતર જાપ. રામદેવ પીર ઉપાસનામાં અને ભજન ભક્તિ જ્ઞાન ઉપદેશ તથા મોક્ષ માટે પાઠનો ખૂબ જ મહત્વ અને મહિમા રહેલો છે. પાઠ એ ઘટપાઠ કહેવાય છે. જેટલું આપણા દેહમાં છે એટલું પાઠમાં દર્શાવવામાં આવે છે. જુદા જુદા કાર્ય માટે અલગ અલગ પાઠ કરવામાં આવતો હોય છે. દસો પાઠ, વીસો પાઠ, ગુરુપાઠ, મુક્તિપાઠ, રામાપીર પાઠ, પંચનામી પાઠ, વર્તો પાઠ, આ પ્રમાણે ઘણા બધા પાઠ કરવામાં આવતા હોય છે. પાઠ પૂરવામાં જે પૂજા સામગ્રીનો ઉપયોગ થાય છે તેનો મહિમા અનેરો છે, જેની પાછળ રહસ્ય રહેલું છે. પાઠ એ ગૂઢ જ્ઞાન છે. પાઠ તે શાન છે. પાઠ તે સાક્ષાત રામદેવજી મહારાજનું સ્વરૂપ છે. બાજોઠ તે દેહ છે. તેના ચાર પાયા તે ચાર રાજા દર્શાવે છે. તેમની ભક્તિ, નિષ્ઠા અને ભજન દર્શાવે છે. પ્રહલાદ, રત્નાવલી, રાજા હરિશ્ચંદ્ર, રાણી તારામતી, પાંડવ, દ્રૌપદી, બલિરાજા વિદ્યાબલી, આ પ્રમાણે તેમને સેવા, કર્મ, સમર્પણ અને ભક્તિનો ભાવ દર્શાવે છે. આ રાજા પોતાની નિષ્ઠા, ભક્તિ, ભજન દ્વારા આ પાઠને જાણ્યો અને આત્મ સાક્ષાત્કાર કર્યો અને મનુષ્યને જ્ઞાન આપ્યું. પાજટ પર પાથરવામાં આવતું કાપડ લાલ રંગનું કાપડ જે શક્તિ છે અને સફેદ કાપડ તે શિવનું પ્રતીક છે. તેના પર જ્યોત પ્રગટાવવામાં આવે છે, જે સાક્ષાત રામદેવજી મહારાજનું સ્વરૂપ છે. રામદેવજી મહારાજ જ્યોત સ્વરૂપે ત્યાં તેમની હાજરી હોય છે. દ્રાક્ષ એ સર્વદેવની હાજરી દર્શાવે છે. સાકર એ શિવનું પ્રતીક છે. લવિંગ એ હનુમાનજીનું પ્રતીક છે. એલચી જે બટુક ભૈરવનું પ્રતીક છે, જે પાઠનું સંપૂર્ણ રક્ષણ કરે છે. સિક્કા એ માં લક્ષ્મીજીનું પ્રતીક છે, જે સાધકને રિદ્ધિ સિદ્ધિ આપે છે. સોપારી એટલે બાવન વીર, જે પાઠના રક્ષણ માટે છે. પાતાળ જ્યોત રામદેવજીનું પ્રતીક છે. ખીર કળશ જે શક્તિ સ્વરૂપ છે. જળ કળશ જે શિવ સ્વરૂપ છે. જોગણી આસન, સાખ્ય આસન શક્તિ અને શિવનું સ્વરૂપ દર્શાવે છે. વીરગાતી જે રખૈયો કહેવાય છે. આરતી આસન, ભંડારી આસન ભગવાન ભોલાનાથનું છે. આરતી રખૈયાને સોંપેલ છે. મેં આગળ કહ્યું તેમ પાઠ અલગ અલગ હોય છે, મહિમા પણ અલગ હોય છે. જ્ઞાન અને મંત્રો, પૂજા સામગ્રી પણ અલગ અલગ હોય છે. માટે મારા જ્ઞાન સમજમાં ભૂલ થઈ હોય, કોઈ ક્ષતિ રહી હોય તો દરગુજર કરશો, માફ કરશો. મારો ધ્યેય એટલો જ છે કે ભક્તો સુધી આ જ્ઞાન પહોંચે અને રામાપીરમાં શ્રદ્ધા ભક્તિભાવ વધે અને રામદેવ પીરનો જય જયકાર થાય અને ધર્મનો ફેલાવો થાય. જય અલખધણી, જય સિયારામ. રામદેવજી મહારાજ સર્વને સુખ, શાંતિ અને આનંદ આપે. બોલો રામદેવજી મહારાજની જય.